આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા.
જી બિલકુલ, અને જે પ્રકારે આપણે મુદ્દા નંબર 1ની વાત કરીએ અને મુદ્દા નંબર 2 તરફ આગળ વાત કરીશું, પરંતુ સવાલો અહીં અનેક છે. મુદ્દા નંબર 2 તરફ આગળ વધીશું અને મુદ્દા નંબર 2માં આજે આપણે વાત કરવી છે કે વિધાનસભામાં ગાજ્યો છે ઘોડા ગધેડાનો મુદ્દો. સૌથી પહેલા તો જ્યારે વિધાનસભા સત્ર ચાલી રહ્યું હોય એટલે વાર પલટવાર થાય અને પ્રશ્નોત્તરીકાળ ચાલતો હોય એટલે સવાલના બદલામાં જવાબ પણ આપવામાં આવતો હોય, પરંતુ અર્જુન મોઢવાડિયાની આપણે વાત કરીએ તો જે પ્રકારે કોંગ્રેસમાં લાંબો સમય સુધી તેઓ રહ્યા, એક સિનિયર પ્રતિનિધિત્વ એમને કોંગ્રેસનું કર્યું છે સિનિયર નેતા તરીકે, પરંતુ હવે જ્યારે આજે ભાજપમાં છે અને પોરબંદરથી તેઓ ધારાસભ્ય છે, એવામાં એમને જે વાતો મૂકી રાહુલ ગાંધીનું જે પહેલાનું ભાષણ હતું, કારણ કે એ બહુ લાંબા સમય સુધી કોંગ્રેસમાં રહ્યા અને અત્યારે રાહુલ ગાંધી જે બોલી રહ્યા છે એમને એવું કહ્યું કે 10 વર્ષ પહેલા જે હું સાંભળતો હતો એ જ વસ્તુ રાહુલ ગાંધી અત્યારે પણ કહી રહ્યા છે. એટલે એમને સાથે સાથે ઘોડા ગધેડાની વાત કરતા પણ એમ કહ્યું કે લગ્નના ઘોડા અને રેસના ઘોડા અલગ અલગ હોય છે, પરંતુ પહેલા તમે કહીને ગયા હતા કે આવાને અમે બહાર કરી દઈશું પક્ષમાંથી, તમે લિસ્ટ તો તૈયાર કરો. એટલે આ સવાલો અર્જુન મોઢવાડિયાએ કર્યા હતા, રાહુલ ગાંધીને લઈને એમને તીખા પ્રહારો કર્યા હતા.
પહેલા તો જિજ્ઞાસા, જ્યારે પણ આપણે અર્જુન મોઢવાડિયાનું નામ લઈએ ત્યારે આપણે થોડું વિચારીને નામ લેવું પડે, કારણ કે ઘણા વર્ષોથી આપણને આદત છે, આપણે કહીએ છીએ કોંગ્રેસ નેતા, પરંતુ હવે તેમણે ખેસ પહેરી લીધો છે કેસરીયો, ભાજપના ધારાસભ્ય બની ગયા છે.
હા
આ જ અર્જુન મોઢવાડિયા છે કે જેમણે ખુલીને જોરદાર ભાજપ નેતાઓના તેમને પર જોરદાર વાક પ્રહાર કર્યા હતા અને હવે પરિસ્થિતિ બદલાઈ છે. રાજીવ ગાંધી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધીના ભરપેટ વખાણ અર્જુન મોઢવાડિયા કરી ચૂક્યા છે, પરંતુ હવે તે ભાજપમાં આવી ગયા છે, એટલા માટે હવે દિવસ રાત જોયા વગર તે રાહુલ ગાંધી પર જોરદાર પ્રહાર કરી રહ્યા છે. અને રાહુલ ગાંધી જ્યારે 3 માર્ચે અમદાવાદ આવ્યા હતા અને પછી તેમણે જે ઘોડા અને લગ્નનો ઘોડો હોય કે પછી રેસનો ઘોડો, એનું એક ઉદાહરણ આપ્યું હતું કે કોંગ્રેસમાં એવું થાય છે કે લગ્નના ઘોડાને રેસના ઘોડામાં લગાવવામાં આવે છે, રેસના ઘોડાને લગ્નના ઘોડામાં મોકલી દેવામાં આવે છે, એટલા માટે જ કોંગ્રેસ આગળ વધી શકતી નથી. એ જ મુદ્દાને ટાંકીને આજે રાહુલ ગાંધીનું નામ લીધા વગર અર્જુન મોઢવાડિયા પ્રહાર કર્યા અને તેમણે કહ્યું કે આ બધી તમારી જૂની વાતો છે, તમે 12 વર્ષ પહેલા પણ આ જ વાત કરતા હતા અને અત્યારે પણ આ વાત કરી રહ્યા છો. તમે જે દાવો ઠોક્યો હતો કે ભાઈ વીણી વીણીને નેતાઓને બહાર કાઢવામાં આવશે, આ નેતાઓને તમે ક્યારે બહાર કાઢશો, એમ કરીને તેમણે નામ લીધા વગર રાહુલ ગાંધી પર અને કોંગ્રેસ પર પ્રહાર કરવાનો પ્રયત્ન કર્યો. અને પછી તેના પર જ્યારે અમિત ચાવડાએ કાઉન્ટર કર્યું તેના કારણે અર્જુન મોઢવાડિયાને લાગી પણ આવ્યું હતું. તેમણે કહ્યું તમે બિલો તો બેલ્ટ વાત કરી નાખી છે, કારણ કે અમિત ચાવડાએ કહ્યું કે કેટલા ઘોડા સામે પણ જતા રહ્યા છે, એવી પણ તેમણે વાત કરી હતી. તેના કારણે જોરદાર તીખી ચર્ચા આજે વિધાનસભામાં અર્જુન મોઢવાડિયા અને અમિત ચાવડાની વચ્ચે થઈ હતી. આખરે કેવો વાર પલટવાર થયો તે સાંભળી લઈએ.
રાહુલ ગાંધી પાસે હું છેલ્લા 12 વર્ષથી સાંભળતો આવ્યો છું કે જ્યારે પણ કોંગ્રેસની મિટિંગમાં આવે ત્યારે તેઓ એવી વાત કરતા હોય છે કે ગુજરાત કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાઓ છે, એક રેસનો ઘોડો અને બીજા વરઘોડાના ઘોડા. હવે વરઘોડાના ઘોડા અને રેસના ઘોડા કોણ છે એને અલગ અલગ કરવા જોઈએ, પરંતુ 12 વર્ષ થયા છતાં રાહુલ ગાંધી હજી ગુજરાત કોંગ્રેસમાં રેસના ઘોડા છે એની ખબર એમને ન પડતી હોય તો એનો મતલબ એ છે કે ઘોડા તો બરોબર કદાચ હશે, પરંતુ ઘોડા ઉપરનો જે અસવાર છે એને ખબર પડતી નથી કે રેસના ઘોડા કોણ છે અને વરઘોડાના ઘોડા કોણ છે.
રાહુલજીએ સાચું જ કીધું કે આવા મિલીભગતવાળા લોકો કોંગ્રેસમાં રહેવાને બદલે સામે જઈને ખુલ્લા આવે, એ સાંઠગાંઠ અહીંયા રહીને કરે છે એના કરતાં ત્યાં જતા રહે. એટલે અર્જુનભાઈ જેવા કેટલાક લોકો ગયા છે, હજુ પણ કોઈ બાકી હોય તો જઈ શકે છે. જે રેસના ઘોડા છે એ જ કોંગ્રેસમાં રહેવાના છે. જે લગનના ઘોડા હોય કે પેલા ટટ્ટુ હોય કે એમની ભાષામાં કહીએ કે ઘુડખર અભયારણ્યના જેટલા નમૂના હતા એ પાર્ટી છોડીને જઈ ચૂક્યા છે.
એટલે અમિત ચાવડાએ સીધી રીતે જ પલટવાર કર્યો અને એમને કહી દીધું કે જેટલા વરઘોડાના ઘોડા હતા એ તો જતા રહ્યા, એટલે સીધો રીતે ટોણો એમને અર્જુન મોઢવાડિયાને માર્યો હતો. પરંતુ એમને કહ્યું કે રેસના ઘોડા છે એ તો કોંગ્રેસમાં જ છે, વરઘોડાના ઘોડા છે નીકળી ગયા હતા. પરંતુ વિકાસ, અહીં સ્થિતિ હવે કોંગ્રેસની વારંવાર આપણે જ્યારે રાજકીય ચર્ચા કરતા હોઈએ એટલે કોંગ્રેસની સ્થિતિને લઈને વારંવાર પ્રશ્નો ઊભા થતા હોય છે ને એવામાં પણ હવે જ્યારે ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે ને એ પહેલા રાહુલ ગાંધીનું આ નિવેદન ખૂબ ચર્ચામાં રહ્યું છે અને વિધાનસભા ગૃહમાં પણ આ મુદ્દો જ્યારે ચર્ચાય છે, અર્જુન મોઢવાડિયા છે એ જે પ્રકારે કોંગ્રેસની હાલની સ્થિતિને લઈને ચર્ચા કરે છે અને સામે કોંગ્રેસ તરફથી પણ પલટવાર કરવામાં આવી રહ્યા છે, ત્યારે શું લાગી રહ્યું છે કોંગ્રેસની સ્થિતિને ગુજરાતમાં આપણે આગળ કઈ રીતે અત્યારે જોઈ રહ્યા છે?
બિલકુલ જિજ્ઞાસા, જ્યારે રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું મળવા જઈ રહ્યું છે એ પહેલા જ્યારે આવી ચર્ચાઓ થઈ રહી છે એટલે કોંગ્રેસ માટે સૌથી મોટું સેટબેક એ છે કે ભાજપ સામે કેવી રીતે લડવું અથવા તો સંગઠન મજબૂત કેવી રીતે કરવું એ વાત સાઈડમાં રહી જાય છે, પરંતુ રાહુલ ગાંધી આમાં સક્ષમ નથી એ ભાજપ તે ટાર્ગેટ કરવામાં અહીંયા જાણે કે અહીંયા તેને સફળતા મળતી હોય તેવું લાગી રહ્યું છે. નિકુંજ જાની અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. નિકુંજ જાની, આજે ભાજપે અર્જુન મોઢવાડિયાને આગળ કર્યા અને પછી આ ઘોડા ગધેડાની વાત કરી, શું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે પહેલા આ પ્રમાણે એક દાવ રમવામાં આવી રહ્યો છે કે કોંગ્રેસ આ બધી બાબતોમાં જટવાઈ રહી ને પછી એનું અધિવેશન પણ નિષ્ફળ જાય?
વિધાનસભામાં કોંગ્રેસ નેતા, પહેલા કોંગ્રેસના નેતા અને હવે ભાજપના નેતા અર્જુન મોઢવાડિયા જે છે તેને રાહુલ ગાંધી પર નામ લીધા વગર ઘણા પ્રહાર કર્યા અને જે ઘોડા અને રેસના ઘોડા અને લગ્નના ઘોડાની જે વાત છે તેના ઉદાહરણ સાથે તેમને વિધાનસભા ગૃહની અંદર કહ્યું કે છેલ્લા 12 વર્ષથી તેઓ આ ભાષણ જે છે તે રાહુલ ગાંધીના મુખથી સાંભળે છે, પરંતુ હજી સુધી કોંગ્રેસ જે છે તે આ બંને ઘોડાને તારવી નથી શકી. આ વચ્ચે અમિત ચાવડાએ પણ તેમના ભાષણ વચ્ચે કોમેન્ટ કરી હતી કે વરઘોડાવાળા ઘોડા જે છે તે હવે બીજા પક્ષમાં જતા રહ્યા છે, એટલે કે અર્જુન મોઢવાડિયા જે છે તે હવે કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા છે અને તેને લઈને અમિત ચાવડાએ પણ કોમેન્ટ કરી હતી. મહત્વનું છે કે અર્જુન મોઢવાડિયા જે પહેલા આજ રાહુલ ગાંધીના વખાણ કરતા હતા, થાકતા ના હતા, તે હવે રાહુલ ગાંધીની જે નિષ્ફળતા છે તેને આગળ ધરી રહ્યા છે અને તેમને પણ કહ્યું કે મેં પણ ઘણા પ્રયાસ કર્યા જ્યારે કોંગ્રેસમાં તેઓ હતા ત્યારે તેમને મળવાના, પરંતુ તેઓ મળી નથી શક્યા. વિધાનસભા ગૃહની અંદર જરૂરથી રાહુલ ગાંધીનું નામ નથી લેવાયું, પરંતુ જે પ્રકારનો ઈશારો હતો, જે પ્રકારની વાત કરવાની શૈલી હતી તેના પરથી એ સ્પષ્ટ હતું કે અર્જુન મોઢવાડિયા જે છે તે ગૃહની અંદર રાહુલ ગાંધી પર આક્ષેપ પલટ આક્ષેપ કરી રહ્યા છે, વાર પ્રહાર કરી રહ્યા છે. અને સ્વાભાવિક છે, આપે પણ કહ્યું કે ભાજપ જે છે તે હવે કોંગ્રેસ પર જયારે આક્ષેપ કરવાની વાત આવતી હોય, કોંગ્રેસ પર જયારે પ્રહાર કરવાની વાત આવતી હોય ત્યારે ભાજપ હવે પોતાના ભાજપી એ નેતાને આગળ ધરે છે કે જે કોંગ્રેસમાંથી આવ્યા છે, જે કોંગ્રેસની નસ ઓળખે છે, કોંગ્રેસની કાર્ય પદ્ધતિ ઓળખે છે. રેસના ઘોડાની વાત થઈ રહી છે. અર્જુનભાઈ પણ અત્યારે હાલ એક રેસમાં છે અને તે મંત્રી બનવાની, કારણ કે એવી ચર્ચાઓ પણ છે કે જયારે એક્સપાન્શન થશે રાજ્ય સરકારના મંત્રીમંડળનું ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાનો વારો કદાચ આવી શકે છે અને પોતાનું પરફોર્મન્સ બતાવવા માટે કે પછી પોતાનો ભાજપ પ્રત્યેનો કયા પ્રકારનો પ્રેમ હવે ઉભર્યો છે અને કોંગ્રેસ પ્રત્યે તેમની નારાજગી કયા પ્રકારની છે તે ગૃહની અંદર દર્શાવવા માટે પણ અર્જુન મોઢવાડિયા આ પ્રકારનું નિવેદન આપ્યું હોય તેવું પણ બની શકે.
બિલકુલ બિલકુલ, આભાર નિકુંજ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ગુજરાત કોંગ્રેસ કે જે હવે બેઠી થવાનો પ્રયત્ન કરી રહ્યું છે તેની સામે ભાજપ જોરદાર પ્રહાર કરી રહ્યું છે. હવે આમાં લગ્નનો ઘોડો ક્યાં છે, રેસનો ઘોડો ક્યાં રહેશે એ આપણને આવનારા સમયમાં જોવા મળશે. અને અમિત ચાવડા આજે એમ પણ કહ્યું કે ઢળતી ઉંમરે મંત્રી બનવાના સપના જોવામાં આવી રહ્યા છે અને એટલા માટે જ આ રીતે કિચડ ઉછાળવામાં આવી રહ્યું છે તેવી વાત પણ અમિત ચાવડાએ કરી હતી. અને તેની સામે અર્જુન મોઢવાડિયા થોડા તેમને હટ પણ થયું, તેમણે કહ્યું તમે તો બિલો the belt વાત કરી રહ્યા છો, પરંતુ હવે આ જે રાજકારણ રમાઈ રહ્યું છે તેમાં કોને ફાયદો થાય છે, કોને નુકસાન થાય છે. અને જે રીતે અમિત ચાવડાએ પણ પડકાર ફેંક્યો કે 2027 પછી આપણે વાત કરીશું કે ભાઈ લગ્નનો ઘોડો ક્યાં છે અને રેસનો ઘોડો ક્યાં છે, તો પછી જનતા નક્કી કરશે. એ બાબતે આપણને ભવિષ્યમાં જાણવા મળશે. આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર.